હલો મિત્રો, આજે અમે બે ભાઈ જાય છે ભગુડા હાલે. બસ ભગુડા પોગવામાં સહી. ભગુડા પોગી ગયા છે મોગલધામ. તો મિત્રો, અમે શરીફળ લઈને દર્શન કરી આવી. ક્યાં સુધીમાં તમે ચેનલને સબસ્ક્રાઈબર અને લાઈક કરી દો. આઈ શ્રી મોગલમાં ભગુડા ધામ. તો હાલો મિત્રો, તમે પણ દર્શન કરી લો. જય મા મોગલ. દર્શન કરીને અમારે જવાનું હતું ચાની પ્રસાદી લેવા. ચાલો તો પ્રસાદી લઈ આવી ચાની. બસ જો અમે ચા પીવા બેસી ગયા છીએ. ચા પીને અમારે નીકળવાનું હતું બગદાણા બાજુ. નીકળી ગયા છે બગદાણા બાજુ. ટ્રાફિક હતી બહુ આજે. બાપા સીતારામ પોગી ગયા છે બગદાણા ધામ. વરસાદ પણ બહુ અંધારો છે. અમારે નીકળવાનું છે હવે ઘરે. નીકળી ગયા છે ઘર બાજુ. ભોગી ગયા ઘરે. બાપા સીતારામ, આઈ શ્રી મોગલમાં, ભગુડા ધામ.